તો ફાઇનલી મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો ગઈકાલે જે સુરતમાં ઘટના ઘટી છે, મિત્રો વાત કરીએ તો મુસ્લિમ લોકો દ્વારા જે રીતે ભાઈ ગણેશ જે મિત્રો વાત કરીએ તો પંડાલ હતા તેની અંદર મિત્રો પથ્થરમારો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અત્યારે સોશિયલ મીડિયાનો માહોલ ગરમ થઈ ગયો છે. જ્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં જે મિત્રો 27 જેટલા લોકોને પકડવામાં આવ્યા છે, તેની મિત્રો સર્વિસ પણ ખૂબ જ કરી નાખી છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે ભાઈ હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે અત્યારે મિત્રો ગુજરાતમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, તેમાંથી જ મિત્રો વાત કરીએ તો અત્યારે એવી ઘટનાઓ સામે મળી રહી છે. જે ઘટના વિશે વાત કરીએ તો સુરતની અંદર મિત્રો જે પણ રોડ રસ્તાઓમાં મિત્રો ગેરકાયદેસર મિલકતો હતા તેના પર મિત્રો દાદાના બુલડોઝર ફરી વળ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો દર આપણે એમ કીધું હિન્દુનો ઉત્સવ હોય છે તેમાં મિત્રો મુસ્લિમ લોકો છે એ ટાંગ અડાડતા જ હોય છે. જેમાં તમને બધા લોકોને ખબર છે કે રામ મંદિરની અંદર પણ ટાંગ ઘણા બધા અડાડ્યા હતા. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો જે 29 લોકો હતા, જેમાંથી મિત્રો વાત કરીએ તો અત્યારે હાલના ટાઈમમાં 27 લોકો પકડાઈ ગયા છે. બેની હજી મિત્રો એમ કીધું જે રીતે ભાઈ ધરપકડ કરવાની બાકી છે, કારણ કે મિત્રો અત્યારે ગલી ગલીમાં જ્યાં પણ મિત્રો લોકો છે, જે રીતે મિત્રો વાત કરીએ તો પોલીસ સાહેબો મિત્રો રોડ રસ્તામાં નીકળી ગયા છે. અને મિત્રો જે રીતે હાલ વાત કરીએ તો 30 લોકો છે. જે રીતે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે રીતે મિત્રો વાત કરીએ તો અંદર તોડફોડ થઈ છે, રિક્ષાઓ તોડી નાખવામાં આવી છે, મિત્રો કારોના કાચ તોડી નાખવામાં આવ્યા છે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો જે રીતે તમે ભાઈ દ્રશ્ય જોઈને તમે પણ ધ્રુજી જશો, કારણ કે મિત્રો સાલો એમ કીધો જે રીતે ગણેશ પંડાલ હતા તેની અંદર પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેમાં તેને મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં બધા જ લોકોને પકડી લેવામાં આવ્યા છે, તેની સર્વિસ કરશે. સાથે મિત્રો વાત કરીએ તો આના ઉપર વિરુદ્ધ મિત્રો આંદોલન પણ ધકણવાની તૈયારીમાં જ છે. એના પર અત્યારે હાલના ટાઈમમાં બેઠક ચાલી રહી છે. તો મિત્રો તમારે આના વિશે શું કહેવું છે? શું મિત્રો વાત કરીએ તો મુસ્લિમ લોકો આ બિલકુલ હિન્દુ ઉપર ખોટું કરી રહ્યા છે? કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.